વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના કાંકરેજના ઊણ નજીક અકસ્માતની ઘટના બની છે. જ્યાં નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની છે ત્યારે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. જ્યાં થરા બાજુથી આવતા ડમ્પરને અકસ્માત નડ્યો હતો, ત્યારે ડમ્પર ટેન્કર અથડાતા અકસ્માતની ઘટના બની છે. ત્યારે હાઈવે પર મસમોટા ખાડાના કારણે ચાલકો પરેશાન થયા છે. તો બનાસકાંઠામાં વધુ એકવાર અકસ્માતની ઘટના બની છે કે જ્યાં વારંવાર જે ઉત્તર ગુજરાતમાં અકસ્માતોની ઘટના બનતી હોય છે, ત્યારે વધુ એકવાર અકસ્માતની ઘટના બની છે. કાંકરેજના ઊણ નજીક અકસ્માતની ઘટના બની છે. ત્યારે નેશનલ હાઈવે પર અવારનવાર અકસ્માતો થતા હોય છે. નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની છે, જેમાં અકસ્માતમાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. ત્યારે થરા બાજુથી આવતા ડમ્પરને અકસ્માત નડ્યો હતો, જ્યાં ડમ્પર અને ટેન્કર અથડાતા અકસ્માતની ઘટના બની હતી. ત્યારે હાઈવે પર મસમોટા ખાડાના કારણે ચાલકો પણ પરેશાન છે કે જ્યાં મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકો પોતાનો વાહન પરનો કાબુ ગુમાવતા હોય છે અને આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે, જેના કારણે કેટલાક લોકોના જીવ પણ જઈ શકતા હોય છે. ત્યારે જે કહી શકાય હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક ધોરણે જે હાઈવે ઉપર ખાડા પડ્યા છે તમામ ખાડાને પૂર્ણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.